ધર્મેશભાઈ, દિલ ખુશ થઈ ગયું હો ભાઈ, દિલ ખુશ થઈ ગયું. હા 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 વાહ ભાઈ વાહ, જોઈ લ્યો તમે એની સુંદરતા તમે નિહાળો. પહેલી વાર અમારી યુટ્યુબ ચેનલ ઉપર હું દાવાની સાથે કહું છું કે તમને આ એક્સક્લુઝિવ દ્રશ્ય જોવા મળશે. થોડું દૂરથી જવાય છે અને હું ધર્મેશભાઈ બે કોશિશ કરીએ છીએ કે મધવંતી નદીમાં જઈએ અને મધવંતી નદીના એ સુંદર દ્રશ્ય તમને બતાવીએ. તો અમે કોશિશ કરીએ છીએ કે નીચે જઈને મધવંતી નદીના એ સુંદર દ્રશ્ય તમને બતાવીએ. જો ધર્મેશભાઈ ધીરે ધીરે આગળ જાય છે, નદીનો અવાજ પણ આવે છે, નદીમાં જે પાણી જાય છે તેનો અવાજ આવે છે, ઘૂઘવાટા. ધીરે ધીરે નદી પાસે જવાની અમે કોશિશ કરીએ છીએ, કારણ કે હંમેશા અમારું લક્ષ્ય એ રહે છે. ધર્મેશભાઈ, આ બાજુ નહીં હોય ને? હે, અવાજ તો આવે છે? હે, અવાજ આવે છે પણ નદી કઈ જગ્યા ઉપરથી વહે છે તેની ખબર નથી પડતી. અને ખાસ કરીને આ જગ્યા તમને બતાવવા માટે અમે આ મહેનત કરી રહ્યા છીએ, કારણ કે આ જગ્યા ઉપર આવીએ છીએ ત્યારે માત્ર કાઢીઓ તમને જોવડાવીને અમારે જતું નથી રહેવું. તમને ગાંડી ગીરની એ સુંદર મધવંતી નદી વહેતી તમને બતાવવી છે, તે માટે ખાસ કરીને આ જગ્યા ઉપર અમે આવ્યા છીએ. તો હવે અમે એ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ કે જે જગ્યા ઉપરથી મધવંતી નદી નીકળે છે, તેનું ઉદ્ગમ સ્થાન છે. ખાસ કરીને જોવા જેવું તો એ છે કે તમારા ગામ સુધી, તમારા શહેર સુધી તમે જે નદીનું પાણી પીતા હો છો એ ઘણા લોકોને ખબર નથી હોતી કે નદી કઈ જગ્યા ઉપરથી નીકળે છે. તો ખાસ કરીને હું તમને એ ઉદ્ગમ સ્થાન બતાવવા જઈ રહ્યો છું કે જે જગ્યા ઉપરથી મધવંતી નદી નીકળે છે. તો ચાલો મારી સાથે. આ દ્રશ્ય તમે પહેલી વાર જોઈ રહ્યા છો કે મધવંતી નદીનું ઉદ્ગમ સ્થાન તમે પહેલી વાર જોઈ રહ્યા છો અને ખરેખર અઢળક સુંદરતા છે મધવંતી નદીની. આવી અઢળક સુંદરતા તમે મધવંતીની ક્યારેય નહીં જોઈ હોય. આજે પહેલી વાર હું તમને યુટ્યુબના માધ્યમથી બતાવવા જઈ રહ્યો છું. ખૂબ સુંદર અમારા ગીર પ્રદેશની મુખ્ય નદીમાંની એક નદી મધવંતી, તેના સુંદર અકલ્પનીય દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યો છું. તો તમે જોઈ રહ્યા છો હા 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 હા, વાહ મધવંતી વાહ, જગજનની વાહ વાહ. એની સુંદરતા જો તમે, અપરંપાર અઢળક, કે તેમાં કાંઈ ઘટે નહીં. ધર્મેશભાઈ, દિલ ખુશ થઈ ગયું હો ભાઈ, દિલ ખુશ થઈ ગયું. હા હા હા, વાહ ભાઈ વાહ, જોઈ લ્યો તમે એની સુંદરતા, તમે નિહાળો. આ છે મધવંતી નદીનું એ ઉદ્ગમ સ્થાન, જ્યાંથી મધવંતી નદી નીકળે છે. તમે જોઈ શકો છો પચાસ ફૂટની તેની પહોળાઈ છે, પણ જ્યારે તમારા ગામમાંથી, તમારા શહેરમાંથી આ નદી નીકળે છે ત્યારે રૌદ્ર રૂપ ધારણ કરતી હોય છે. તમે જોવો આ મધવંતી નદી, વાહ ભાઈ વાહ. જોવો તમે, જો અમારા ધર્મેશભાઈ ઊભા છે. અને જો આ મધવંતી નદીના ઉદ્ગમ સ્થાનથી ખૂબ જ અગત્યના દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું કે આ દ્રશ્ય તમને ક્યારેય જોવા નહીં મળ્યા હોય. પહેલી વાર હું તમને આ દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું કે જે જગ્યા ઉપરથી મધવંતી નદી નીકળે છે. જોવો તમે, એકદમ ભવ્ય. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો તમે જોઈ લો તમે, ધરતીનું પેટાળ ચીરીને આ મધવંતી નદી તમારા ગામ સુધી, તમારા શહેર સુધી પહોંચે છે. તો તમે જોઈ લ્યો કે આ પથ્થર બધા ચીરીને, જો આ પથ્થર છે એકદમ કાર્વિન પથ્થર છે, તેને ચીરીને આ મધવંતી નદી નીકળે છે. આ તેનું ઉદ્ગમ સ્થાન છે. અને જો અમારા ધર્મેશભાઈ, વાહ ધર્મેશભાઈ વાહ,
કે નથી કરવી કોઈની હાજી રે, કરવો એક નાંગજી રાજી. અને અકબર તું સલામની આશા હવે રાખતો હોય ન્યા રાખજે બીજે રે. હવે આ રાણો મારો રાણાની રીતે.
વાહ ભાઈ વાહ. ખરેખર આજે ધન્યતા હું અનુભવું છું, કારણ કે ગાંડીગીરની મુખ્ય નદીમાંની આ અમારી મધવંતી નદીની આવી સુંદરતા મેં ક્યારેય જોઈ નથી. આજ પહેલી વાર હું પણ આ સુંદરતા જોઈ રહ્યો છું કે ખરેખર આ નદી કેટલી સુંદર છે. તમે જોવો, વાહ ભાઈ વાહ. આજે ખરેખર દિલ ખુશ થઈ ગયું.
તાજું નીરો.
એકદમ સુંદર આ જળ, એકદમ તમારી પાસે આ બિસ્લેરીનું પાણી આની પાસે કાંઈ ના કહેવાય, કારણ કે આ જંગલની એ ગોદમાંથી આ પાણી નીકળે છે, જેમાં માટી આની અંદર ભળેલી હોય છે, ઘણી બધી વનસ્પતિ આની સાથે ભળેલી હોય છે. તેવું આ એકદમ નિર્મળ અને પવિત્ર જળ તમે જોઈ રહ્યા છો. હજી પણ તમને આગળ હું બતાવવા જઈ રહ્યો છું આ નદીની એ ભવ્યતા, એ સુંદરતા, કે જે જગ્યા ઉપર વધારે નદી સુંદર છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને હજી પણ આ નદીની સુંદરતા બતાવવા જઈ રહ્યો છું કે તમને આ નદી વધારે ગમશે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. જો આજે ગીર ખૂંદીએ છીએ, પથરાળ થોડીક જગ્યા છે, પણ હજી હું તમને સુંદર દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું, તો બન્યા રહેજો. જો તમે, આ નદીની ભવ્યતા. આ મધવંતી નદીનું ઉદ્ગમ સ્થાન છે, જોઈ લેજો તમે કે આ જગ્યા ઉપરથી મધવંતી નદી નીકળે છે. ત્યાં આજે અમે પહોંચ્યા છીએ. પહેલી વાર એ દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો કે જે જગ્યા ઉપરથી મધવંતી નદી નીકળે છે. જો તમે, આ છે મધવંતી નદી. અને ધીરે ધીરે એના કિનારે કિનારે ચાલીને એની સુંદરતા, ભવ્યતા તમને બતાવવા માટે ખાસ કરીને આજે અમે આ જગ્યા ઉપર આવ્યા છીએ. વાહ ગાંડી ગીર, વાહ અમારી નદી. ધર્મેશભાઈ, આમ તો જો પણ યાર, હે તમે વિચારો તો ખરી આની સુંદરતા.
કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખું પાણી, ડુંગળીના માળા પણ.
જો સુગરીના માળા પણ તમે જો, અને સામે ભવ્ય દિવ્ય વહેતી અમારી મધવંતી નદી. અને ધર્મેશભાઈ જો તમે, હજી તમને સુંદર દ્રશ્ય બતાવું. મધવંતી નદીને જોવી હોય ને તો તમને પહેલી વાર અમારી યુટ્યુબ ચેનલ ઉપર હું દાવાની સાથે કહું છું કે તમને આ એક્સક્લુઝિવ દ્રશ્ય જોવા મળશે. તો તમે જો, હજી જો તમને હું ઝરણા બતાવવા જઈ રહ્યો છું. ખરેખર હવે નદી જોવા જેવી છે, તમને હું બતાવું. આવી નદીની સુંદરતા મેં પણ ક્યારેય જોઈ નથી કે મારી મધવંતી નદી એટલી સુંદર છે. તો બન્યા રહેજો, હું તમને સુંદર દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું કે જ્યાંથી મધવંતી નદી નીકળે છે તે માત્ર એક ઝરણાના સ્વરૂપમાં નીકળે છે અને તમારા શહેરમાં, તમારા ગામમાં આવે છે ત્યારે ખૂબ વિશાળ બની જતી હોય છે. તો મારી સાથે બન્યા રહેજો, બતાવું. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો એની સુંદરતા અપરંપાર છે ને, જોઈ લ્યો. વાહ ધર્મેશભાઈ વાહ. મધવંતી નદીને વંદન છે, પ્રણામ છે. જો તમે, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જો
કે હાજી કડકડીયો રોટો કઠણ અને તારે ખાવો હોય તોય ખવાય, પણ તારાથી તારાથી ચણા નહીં ચવાય. આ તો મોટે લોટાના માંડે
વાહ ભાઈ વાહ. તમે જો એની સુંદરતા, જો એની ભવ્યતા, દિવ્યતા, કે જેના વખાણ કરવા મારા માટે ઘણા બધા અઘરા બને છે એવી અમારી આ મધવંતી નદી તેને તમે જોઈ રહ્યા છો. જો તમે, ગીરની ગોદમાંથી મધવંતી નદી વહે છે. તમને જળ પૂરું પાડવા માટે, તમને જીવતદાન આપવા માટે આ નદી ખૂબ વિશાળ કાર્વિન પથ્થરને તોડીને તમારા ગામ સુધી પહોંચે છે. આનું પાણી તમારા પાણીયારા સુધી પહોંચે છે, તમારા ખેતર સુધી પહોંચે છે અને એ ગાંડી ગીરની વચ્ચેથી આ નદી નીકળે છે. તમે જોવો, વાહ ભાઈ વાહ. પહેલી વાર તમે જોઈ રહ્યા છો
ઝરણા ઝરણા.
કે તમને ગામડામાં એક ઝરણું જોવા ના મળે, પણ અમારી ગાંડી ગીરમાં જો એક સાથે બે ઝરણા જોઈ લો. વાહ ભાઈ વાહ, આજે ખરેખર ખુશ થઈ ગયો હું. જોઈ તમે, ધર્મેશભાઈ, આજ ખરેખર ખૂબ મજા આવી ગઈ.
આજ મજા આવી ગઈ.
આજે ખરેખર ખૂબ મને ખૂબ મજા આવી. ગીરનું એક એવું રૂપ પણ આજે મને જોવા મળ્યું જે હું ક્યારેય એવું વિચારતો ન હતું કે ગીરનું આવું રૂપ હોય. આજે ખરેખર અચાનક મારી સામે આ ગીરનું આવું રૂપ આવ્યું, આ નદીનું આવું રૂપ આવ્યું. ઘણીવાર મધુવંતી ડેમે હું આવ્યો છું, પણ ગીરની આ સુંદરતા તમે જોવો, આ ભવ્યતા મેં ક્યારેય નિહાળી ન હતી. આજ પહેલી વાર આ જગ્યા ઉપર હું આવ્યો છું અને ગીરમાંથી મુખ્ય નદીમાંની આ એક નદી મધુવંતીની આ સુંદર આ તમે ઝરણા તમે જોવો કે જોઈ રહ્યા છો, આ પહેલી વાર જોઈ રહ્યા, તમે પણ પહેલી વાર જોઈ રહ્યા છો અને હું પણ પહેલી વાર જોઈ રહ્યો છું કે મારું સૌભાગ્ય છે કે આ જગ્યા ઉપર મને આવવાનો મોકો મળ્યો. તમને બતાવું, જો મારી પાછળ છે, તમે જો જોઈ લ્યો, એકદમ શુદ્ધ પાણી હો ગાંડી ગીરનું, જોઈ લ્યો. પહેલી વાર યુટ્યુબ ઉપર આવે છે, ક્યારેય આ દ્રશ્ય કોઈએ કેદ કર્યા નથી. પહેલી વાર અમે કેદ કરી રહ્યા છીએ અને તમને આ સુંદર નદી બતાવી રહ્યા છીએ. તો જોવો તમે, વાહ ભાઈ વાહ, આ છે અમારી ગાંડી ગીર, આ છે અમારી ગાંડી ગીરની સુંદરતા. જો દિલ એકદમ ખુશ થઈ ગયું. આજે આ ગીરની સામે અમે નતમસ્તક થઈએ એવું આ ગીરનું આ ઝરણું આજે અમને ખુશ કરે છે. તો ધર્મેશભાઈ જોવો તમે, ધર્મેશભાઈ એકાદો દુહો મારી દો.
કે રૂડી અને રડિયામણી ને હરિયાળી હે તાડ, પણ ચારણ ચારણા ગીર છોડવી નથી, એ તારા પहुડાને પાછા વાળ.
વાહ ભાઈ વાહ. જો તો ખરેખર જો આજે આ જગ્યા ઉપર ઉબડ ખાબડ રસ્તો છે, ઘણું બધું કઠિન છે, પણ આ જગ્યા ઉપર અમે આવ્યા છીએ ખાસ કરીને તમારા માટે અને ખાસ કરીને મારો તો આ શોખ છે. પણ મેં આશા ન રાખી હતી કે એટલી ભવ્ય અમારી આ નદી હશે, પણ ખરેખર નદી ખૂબ સુંદર છે. ખરેખર અત્યારે એકદમ મધુવંતી નદીની વચ્ચે ઊભો છું. પાણી એકદમ ઠંડુ છે, પણ મને ગરમી થઈ ગઈ છે.
કારણ કે આ જગ્યા ઉપર નદી એટલી સાંકડી છે, તેની પહોળાઈ માત્ર ને માત્ર મારા હિસાબે પચાસ ફૂટ જેવું હશે કે જે જગ્યા ઉપરથી આ નદી નીકળે છે તેની લંબાઈ પહોળાઈ માત્ર ને માત્ર પચાસ ફૂટ જેવી છે. પાછળ જોવો તમે, મધુવંતી નદી વહી રહી છે. તો આજનો અમારો બ્લોગ્સ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર અમારી ચેનલ ઉપર આવ્યા હો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા સુંદર ગાંડીગીરના વિડીયો લઈને તમારી સમક્ષ અમે આવતા રહીશું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ છે અમારી પવિત્ર નદી મધુવંતી.